મારું નામ જેસી આનંદ ગજ્જર છે અને હું જેસીઆઈ કડી બે હજાર પચીસનો પ્રેસિડન્ટ પ્રેસિડન્ટ છું અને અહીંયા પહોંચવા માટે ફક્ત મારી મહેનત નહીં પણ લોકોને સાથે જોડાવાનું એક કારણ પણ બન્યો છું. અને મારી જર્નીની તમને વાત કરું કે મારી ફેક્ટરી આશીર્વાદ ગ્લોબલ ટેક ઇન્ડસ્ટ્રી, જે છેલ્લા પંદર વર્ષથી બુડાસણ ખાતે આવેલી છે અને અમે સિરામિક ઇન્ડસ્ટ્રીઝમાં એક મટીરિયલ સપ્લાયનું કામ કરીએ છીએ, જે અમે ડોમેસ્ટિક નહીં પરંતુ ઇન્ટરનેશનલ પણ અમે એક્સપોર્ટ કરીએ છીએ. જેસીઆઈની શરૂઆતની જો મારી જર્નીની વાત કરું તો બે હજાર દસ ડૉક્ટર વિષ્ણુભાઈ પ્રજાપતિ વખતે હું આ જેસીઆઈમાં જોઈન થયો અને બે હજાર બાર બે હજાર તેરમાં હું વાઇસ પ્રેસિડન્ટ બન્યો અને મારી જર્ની ત્યાં ના અટકતા બે હજાર સોળમાં હું જેસીઆઈ કડીનો સેક્રેટરી બન્યો અને ઝોન સેવનમાં બેસ્ટ સેક્રેટરીનો મને એવોર્ડ પણ મળ્યો. અને આ જર્ની મને મારા કામને જોઈને જેસીઆઈ કડીએ બે હજાર પચીસનું નેતૃત્વ કરવાનો મને મોકો આપ્યો. અને મારા વર્ષ દરમિયાન મારી પ્રથમ પ્રોજેક્ટની જો તમને વાત કરું તો મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટ, જે ડિસેમ્બર મહિનામાં અમે કરી હતી. એના બાદ વોકાથોન, જે લોકોના સ્વાસ્થ્ય માટે પણ અમે એક યોગદાન આપવા માગતા હતા અને સ્વાસ્થ્યની અવેરનેસ કડીની જનતામાં આવે એ અમારો પ્રયાસ હતો. ધીમે ધીમે એ મારા પ્રોજેક્ટ કરતા ગયા અને એક સમૂહ લગ્ન, સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન તેમજ અંડર એટીન બોય ક્રિકેટ ટુર્નામેન્ટનું પણ આયોજન અમે કર્યું. જેસીઆઈ સાથે જોડાવાનું એ મારા માટે એક જીવનનો એક મહત્ત્વપૂર્ણ ભાગ રહ્યો અને આ સંસ્થાએ મને ખૂબ જ અ, નેતૃત્વ કેવી રીતે સારું કરવું એનું મને શીખવાડ્યું, લીડરશીપ કેવી રીતે કરવી. અને મારો પ્રયાસ હંમેશા આ વર્ષે એવો રહ્યો છે કે નવા નવા યુવાનો આ સંસ્થામાં જ- જોડાય અને એક આ સંસ્થાને એક નવી ઊંચાઈ સુધી લઈ જાય. સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન એ અમારો એક ડ્રીમ પ્રોજેક્ટ હતો. એ કોરોના બાદ મૃત્યુ પામેલા માતા પિતા ને દીકરીઓનું શું, અમારો એ વિચારથી અમે આ પ્રોજેક્ટ શરૂ કર્યો અને આની સ- ચોથા વર્ષે અમે આ કરી શક્યા છીએ. ચાર વર્ષ થઈ ગયા સમૂહ લગ્નના. અને આ સમૂહ લગ્નમાં અમે એવી દીકરીઓ પસંદ કરી જેના કોઈના માતા પિતા એક્સપાયર થઈ ગયા હોય અથવા કોઈ પિતા એવા હોય જેને પોતાની દીકરીને દેવું કરીને છોકરીના મેરેજ કરાવવાના હોય. એવો અમે કડી તાલુકામાંથી આ વર્ષે અગિયાર દીકરીઓના અમે લગ્ન કરાવ્યા અને ટોટલ કરિયાવરનો ખર્ચો, સમ લગ્ન લખવાનો ખર્ચો, પત્રિકાનો ખર્ચો બધો અમે જેસીઆઈ કડીએ ભોગવ્યો છે. અને દરેક દીકરીને ઓછામાં ઓછું દોઢ લાખથી પણ વધારે અમે કરિયાવર આ વર્ષે અમે આપ્યું છે. એમાં સર્વ કડીના દાતાઓનો પણ ખૂબ ખૂબ આભાર, જેમણે આ પ્રોજેક્ટને સફળ બનાવવામાં અમારો ખૂબ ખૂબ સહયોગ કર્યો છે. અને સમૂહ લગ્ન એ એક ફક્ત બે વ્યક્તિઓનું મિલન નહીં, પરંતુ બે પરિવારોનું, બે સંસ્કૃતિઓનું પણ મિલન છે, જે એકબીજાને પરસ્પર જીવનમાં કેવી રીતે જીવવું, કેવી રીતે પ્રેમથી રહેવું એ શીખવાડે છે. મારા પ્રોજેક્ટની વાત કરું તો મારો એક ડ્રીમ પ્રોજેક્ટ હતો કે યુવાનોમાં એક રમતગમતમાં પણ એમનું પ્રોત્સાહન મળે. એના માટે અમે કડીમાં અંડર એટીન્સ બોયની, જે કદાચ ઉત્તર ગુજરાતમાં પ્રથમ વખતનું આયોજન થયું છે, અને એમાં ખૂબ જ સુંદર પ્રતિસાદ મળ્યો અને સમગ્ર ગુજરાતમાંથી ચાલીસથી પણ વધારે ટીમો અમે સિલેક્શન અહીંયા કર્યું છે અને આનું આયોજન અમે ઓમકાર ગ્રાઉન્ડમાં કર્યું. તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ આ ફાઇનલ ટુર્નામેન્ટ અમારી થઈ ગઈ છે અને ટૂંક જ સમયમાં તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસને શનિવારના રોજ અમે કડીમાં હાસ્ય નાટક ચંદુ ચકડોળે ચડ્યો પણ અમે લાવવા જઈ રહ્યા છે, જેમાં બોમ્બેના આર્ટિસ્ટ આવીને કડીમાં ખૂબ જ લોકોને મજા કરાવશે અને હાસ્યનો રસપાન કરાવશે. આ આયોજન અમે કડી ટાઉન હોલ ખાતે કરવા જઈ રહ્યા છીએ. જુનિયર ક્રિકેટ લીગમાં અમે આ વખતે અમારા સ્પોન્સર્સ અને જેસીઆઈના મેમ્બર વચ્ચે એક અમે ફોરબોલ મેચ રમાવી હતી, જેમાં બંને ટીમના નામ જીએન સ્પોર્ટ્સ એન્ડ સાયકલ અને ફેમિલી ફન ઇલેવન નામ આપવામાં આવ્યું હતું, જેમાં ફેમિલી ફન વોટર પાર્કના કેપ્ટન તરીકે મને જવાબદારી આપવામાં આવી હતી અને એ મેચમાં અમે વિનર થઈને આ ટ્રોફી જે તમે જોઈ રહ્યા છો, ચેમ્પિયન ટ્રોફી, અમે વિજય પ્રાપ્ત કર્યો હતો. ખૂબ જ સુંદર પ્રતિસાદ મળ્યો. દરેક જેસી મેમ્બર, દરેક કડીના રહેવાસીઓ આ મેચ જોવા ઉપસ્થિત રહ્યા હતા. બીજા મારા એક પ્રોજેક્ટની જો વાત કરું તો તારીખ ઓગણત્રીસ છ બે હજાર પચીસના રોજ અમે એક ઝોન ઇવેન્ટ કરવા જઈ રહ્યા છે. કદાચ છેલ્લા વીસ વર્ષથી આ ઝોન ઇવેન્ટ કડીમાં થઈ નથી, જેનું નામ છે મીટકોન, જેમાં સમગ્ર ઝોનમાંથી અલગ અલગ ઓફિસર, અલગ અલગ ચેપ્ટરના મેમ્બર આ કડીમાં ઉપસ્થિત થશે અને એમાં એવોર્ડ સેરેમની અને તમારા કરેલા પ્રોજેક્ટની પ્રેઝન્ટેશન થશે એનું. અને આ મિટકોન અમે ગણેશ વોટર પાર્ક, ઊંટવા ખાતે અમે રાખેલ છે. જેસીઆઈનું વિઝન હંમેશા એવું જ રહ્યું છે કે માનવજાતની સેવા જ એ જ જીવનનું સર્વોત્તમ કાર્ય છે અને એ જ વાક્યને લઈને અમે આ વર્ષે કામ કરી રહ્યા છીએ. આ વર્ષે મારો એમ એવો છે કે કડીના, ફક્ત કડી નહીં, કડી તાલુકામાં લોકોમાં સ્વાસ્થ્ય, શિક્ષણની જરૂરિયાત હોય એ લોકોને મારી મદદ પહોંચે અને લોકોમાં સ્વાસ્થ્યનું પણ અવેરનેસ આવે, એ મારો પ્રયાસ રહ્યો છે. અને નવા નવયુવાનો આ જેસીઆઈ કડીમાં પણ જોડાય અને આ જેસીઆઈ કડીને આપણે ફક્ત ઝોન નહીં પરંતુ સમગ્ર જેસીઆઈ ઇન્ડિયામાં આપણે એનું નામ રોશન કરીએ એવું મારી ઈચ્છા છે. અને આ મારા પ્રોજેક્ટ ફક્ત અહીંયા નથી પૂરા થતા, હજુ મારે ઘણું કરવાનું બાકી છે અને હું મારા સમગ્ર જેસીઆઈ ટીમ સાથે મળીને હું ઘણા બધા પ્રોજેક્ટ હજુ કરવાનો છું અને આપ સર્વેનો સાથ અને સહકાર ખૂબ જ જરૂરી છે.